નમસ્કાર મિત્રો, હું કૌશિક ગુનોદર, આપ નિહાળી રહ્યો છો Vande Samachar. હાલ આપણે વિરાટનગર ખાતે આવેલા છીએ, જ્યાં હર ઘર તિરંગાની જે કાર્યક્રમ અંતર્ગત આજે અમિત શાહ સાહેબ તથા ભૂપેન્દ્રભાઈ પટેલ જે સીએમ સાહેબ છે, તે અહીંયા જે તિરંગા યાત્રાનું આજે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, તેના ભાગરૂપે અહીંયા કૃષ્ણ વિદ્યાલયના જે વિદ્યાર્થીઓ છે, આપણે તેમની પાસેથી જાણીશું તેઓ શું કહેવા માંગે છે. શું કહેશો, કેવો ઉમંગ છે આપને?
ખૂબ જ આનંદ આવી રહ્યો છે. અહીંયા ફૂલ એન્જોય છે. હર ઘર તિરંગા, હર ઘર તિરંગા.
આપ શું કહેશો?
મને દેશભક્તની ભાવના જાગી ચૂકી છે, એટલે મને દેશભક્ત ઝંડા લેવાની મજા આવે છે.
આપ જોઈ શકો છો સૌને ઉમંગ કેટલો છે, કેટલી આનંદ, કેટલો ઉમંગ છે. દેશ પ્રત્યે લોકો એટલા જાગૃત છે. લોકોની દેશ પ્રેમી, દેશભક્તિ જાગૃત કરવા માટે સ્પેશિયલ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બોપલ વિસ્તારમાંથી રવિ માધ્યમિક શાળા છે, ત્યાંના વિદ્યાર્થીઓ આવેલા છે. આપણે તેમની પાસેથી જાણીશું શું શું કહેવા માંગશો?
અમે બોપલથી રવિ માધ્યમિક શાળામાંથી આવ્યા છીએ. અમે કુલ સાઠ જણા આવ્યા છીએ. અમે અમારી સાથે ચાર શિક્ષકો આવ્યા છીએ. અમને અહીં આવીને ખૂબ આનંદ થયો. અહીંની વ્યવસ્થા ખૂબ સરસ છે.
આપ શું કહેશો, દેશ પ્રત્યેની જાગૃતિ માટે જે આવા કાર્યક્રમો થવા જોઈએ?
થવા જોઈએ.
પણ દેશ માટેની જાગૃતિમાં તેઓ ઉમંગભેર ભાગ લીધો છે. તેમના દ્વારા જાણવામાં પણ આવ્યું છે કે તેમના અહીંયા ખૂબ જ આનંદ ઉમંગ થયો છે અને વ્યવસ્થા પણ ખૂબ સારી અહીંયા કરવામાં આવી છે. શું કહેશો સર આપ?
બસ, અહીંયા વ્યવસ્થા ખૂબ જ સારી છે. અમારા બાળકોને ખૂબ જ મજા આવી છે અને આવા કાર્યક્રમ દર વખતે થવા જ જોઈએ.
વિવિધ મંડળીઓ દ્વારા પણ અહીંયા ખૂબ ઉમંગભેર દરેક બેન્ડ દ્વારા પણ અહીંયા ભાગ ભજવવામાં આવ્યો હતો. અહીંના વિસ્તારના લોકો દ્વારા પણ અને આજુબાજુના વિસ્તારો દ્વારા પણ ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા લોકો હાજર રહ્યા.
આપણી પાસે આનંદનગરના કામેશ્વર વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓ છે, તેઓ પણ ખૂબ ઉમંગથી આ તિરંગા યાત્રામાં જોડાયા છે. આપણે તેમની પાસેથી જાણીશું શું કહેવા માંગશે. શું કહેશો બેટા?
અમને અહીંયા આવીને ખૂબ મજા આવી છે અને ખબર પડે કે દેશભક્તિ શું છે.
શું કહેશો આપ?
અ, દેશ માટે પ્રેમ શું છે, જાગૃતિ લાવવાની એ.
આપ શું કહેશો? આપની સ્કૂલનું નામ શું છે?
કામેશ્વર વિદ્યા મંદિર.
આપ કેટલા વિદ્યાર્થીઓ આવે છે અહીંયા?
છવ્વીસ. અમને અમને અહીંયા બહુ મસ્ત.
આપને અહીંયા આવીને કેવું લાગ્યું? દેશવાસીઓને કોઈ સંદેશ આપશો?
કે દેશ એક થઈને રહેવું, બધા દેશવાસીઓને એક થઈને રહેવું.
અને તિરંગાને માન આપવું.
આપ જોઈ શકો છો સ્કૂલના બાળકોને દેશ પ્રત્યે કેટલી જાગૃતિ છે, કેટલો ઉમંગ, કેટલો ભાવ છે. આપણી પાસે બેસ્ટ સ્કૂલ જે મણિનગરની છે ત્યાંના જે વિદ્યાર્થીઓ છે આપણી પાસે હાજર છે. આપણે તેમની પાસેથી જાણીશું શું કહેવા માંગે છે. શું કહેશો? આપનો પરિચય આપશો?
અમે લોકો Ahmedabad બેસ્ટ સ્કૂલના એસપીસી કેડેટ છીએ.
તિરંગા યાત્રા છે તેના માટે લોકોને આપ શું સંદેશ આપશો?
હું એ સંદેશ આપવા માંગુ છું કે આ પંદરમી ઓગસ્ટે આપણે આપણા ઘરમાં તિરંગો લહેરાઈએ અને આપણે દેશભક્તિનો અનુભવ આપ- આખા દેશમાં ફેલાઈએ.
આપ શું કહેવા માંગશો?
અમને ખૂબ આનંદ થયો અને આ જે છે એ દર વર્ષે થવું જોઈએ.
આ તિરંગા યાત્રામાં આપનું શું શીખવા?
બહુ બધું શીખવા મળ્યું છે અને જો યુનિટી આપણે રાખવી જોઈએ અને બધા ઘરે અત્યારે તિરંગો પંદરમી ઓગસ્ટે લહેરાવો જોઈએ.
તેમના જે કોચ છે આપણી પાસે તે પણ હાજર છે. શું કહેશો સર?
સર, હું બેસ્ટ હાઈસ્કૂલમાં પીટી ટીચર છું અને એસપીસીમાં સીપીઓ તરીકે ફરજ બજાવું છું. તિરંગા યાત્રામાં આજે અમને જે સરકાર તરફથી આમંત્રણ આપવામાં આવ્યું હતું, તો અમે વિચાર્યું કે ભાઈ એસપીસીના કેડેટ છે તો એમને એમને પોતાના યુનિફોર્મ આવે તો થોડો વધારે જુસ્સો આવે. એટલે ખાસ કરીને અમારું જે એસપીસી યુનિટ છે, ઓલરેડી અમારી સ્કૂલના one thirty five students already આવ્યા છે. એમાં જે ટ્વેન્ટી થર્ટી ફાઇવ સ્ટુડન્ટ જે છે એ અમારા એસપીસીના છે. અને ખરેખર બાળકોમાં આ તિરંગા યાત્રા દ્વારા એ વસ્તુ તો હોવી જ જોઈએ કે બાળકોને દેશને તિરંગા પ્રત્યે અને ખાસ કરીને Indian Army, Gujarat Police, even in defence દરેકની પ્રત્યે આપણે માન અને સન્માનની ભાવના હોવી જોઈએ અને ખાસ શહીદો માટે આપણે એમના પરિવારને રિસ્પેક્ટ આપવું જોઈએ અને એની સાથે આપણે એમને સન્માન પણ આપવું જોઈએ.
એસપીસીમાં મોટા ભાગે ડિસિપ્લિન અને જે જીવન જરૂરી જે પણ આપણે જે જીવનમાં જે જરૂરિયાત બાબતો છે તેના માટે માર્ગદર્શન આપતા હોય છે, તો લોકોને આપ શું સંદેશો આપો?
જરૂરિયાત છે. એસપીસી જે છે એ બહુ સારું છે અને એસપીસીમાં જે બાળકોમાં છે કે પોલીસ આપણો મિત્ર એ પહેલો ભાવના પહેલી ભાવના આપે છે અને બાળકમાં જે સેલ્ફ ડિસિપ્લિન પોતે આવી જાય અને એનાથી બાળકોમાં જે છે યુનિટી અને ડિસિપ્લિન, આ બે વસ્તુનો હંમેશા વિકાસ થાય જ છે.
ધન્યવાદ સર આપનો. તો આપ જોઈ શકો છો કે જે એસપીસીના જે બાળકો છે તેમના દ્વારા ખૂબ ઉમળકાભેર ભાગ લીધો હતો. તેમના દ્વારા શીખ મેળવવામાં આવી છે કે ભારતીય નાગરિક તરીકેની આપણી જે નૈતિક ફરજો છે આપણે નિભાવવી જોઈએ. ખૂબ સુંદર સંદેશ તેમના દ્વારા આપવામાં આવ્યો છે. હું કૌશિક ગુનોદર, કેમેરામેન ભરત પટેલ સાથે Vande Samachar.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.